જોઈએ સમાચાર વિગતવાર તો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સરદાર બ્રિજ નીચે ખાણીપીણી બજાર શરૂ કરવા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. સરદાર પ્લાઝાની જગ્યામાં આઠ ફૂડાવન મહત્વનું છે કે ઊભી રાખવા માટે મંજૂરી આપવામાં આવશે. જ્યારે Sabarmati Riverfront Development Corporation Limited દ્વારા સરદાર બ્રિજ નીચે આવેલા સરદાર પ્લાઝાની બસો વીસ ચોરસ મીટર જગ્યામાં મૂવેબલ કન્ટેનર મૂકી ખાણીપીણી બજાર વિકસિત કરવા ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે. તો નદીની પશ્ચિમ તરફ સરદાર બ્રિજ નીચેની જગ્યામાં ફૂડવાન ઊભી રાખવા માટે જગ્યા ભાડેથી અથવા લાયસન્સ પેટે મેળવવા માટે લઘુત્તમ રકમ રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખ નક્કી કરવામાં આવી છે. તો તંત્ર તરફથી લાઇટ તથા પાણીની સુવિધા આપવામાં આવશે. સરદાર બ્રિજ નીચેની બસો વીસ ચોરસ મીટર જગ્યા ખાણીપીણી બજાર તરીકે વિકસાવવા માટે તે જગ્યાને લાયસન્સથી ત્રણ વર્ષના ભાડા પટ્ટેથી ઓક્શનમાં ઉચ્ચતમ ઓફર કરનારા ઓફરદારોને અગ્રિમતા અપાશે.
સાબરમતી રિવરફ્રન્ટ હંમેશા અમદાવાદનું આકર્ષણ રહ્યું છે અને આ અમદાવાદના આકર્ષણ એટલે કે રિવરફ્રન્ટને મહત્તમ અંશે કઈ રીતે ડેવલપ થઈ શકે તેના માટે સરકાર હંમેશા પ્રયત્ન કરતી હોય છે. અત્યારે અમે તમને જે જગ્યા બતાવી રહ્યા છે એ જગ્યા છે જમાલપુર, એટલે કે સરદાર બ્રિજ આને કહેવાય છે. સરદાર બ્રિજની નીચેની જગ્યા તમે જોઈ શકો છો, જગ્યા રિવરફ્રન્ટ છે. વોકિંગ ટ્રેક બનાવે છે, લોકો સવારે કસરત કરતા આવતા હોય છે, વિદ્યાર્થીઓ અહીંયા બેઠા હોય છે. પરંતુ હવે સરકાર આ અંગે એક નવું પગલું લેવા જઈ રહી છે કે સરદાર બ્રિજની નીચે રિવરફ્રન્ટ ખાતે ખાણીપીણી બજાર શરૂ કરવા હવે તંત્રની તૈયારી બતાવી રહી છે. જો મહત્વની વાત કરવામાં આવે તો જો Sabarmati Riverfront Development Corporation and Limited દ્વારા સરદાર બ્રિજ નીચે આવેલા સરદાર પ્લાઝાની જે જગ્યા છે, બસો વીસ ચોરસ મીટરની જગ્યા છે, ત્યાં મૂવેબલ કન્ટેનર મૂકી ખાણીપીણી બજાર વિકસાવવા સરકાર હવે પગલું ભરી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો સરદાર બ્રિજની નીચેની જગ્યામાં ફૂડ વેન ઊભી કરવામાં આવશે અને લગભગ ચાલીસ લાખ જેટલી લઘુત્તમ રકમની જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે હાથ ધરવામાં આવવાની છે. બીજી જો મહત્વની વાત કહી શકાય તો આ જે મૂવેબલ વાન છે અથવા જે જગ્યા છે એ લાયસન્સ પ્રક્રિયાથી હાથ ધરવામાં આવશે. ત્રણ વર્ષના ભાડા પટ્ટે આ જે જમીન છે અથવા તો જે દુકાનો પાડવામાં આવશે તે ત્રણ વર્ષના ભાડા પટ્ટે હશે. રિક્રિએશન હબ ડેવલપમેન્ટ કરવા એક જાન્યુઆરીથી બે હજાર ચોવીસની વચ્ચે આ બીડ ખોલાશે. સાથે સાથે નિયમો પણ આકરા રાખવામાં આવ્યા છે. ચોક્કસથી આકરા પગલાં લેવા પડે એમ જ છે, કેમ કે સાથે સાથે નિયમમાં જો વાત કરવામાં આવે તો નોનવેજ, ઈંડા કે જો તમાકુ વેચાશે તો તે દુકાનની અથવા તો તે પ્રક્રિયા જે ચલાવતો છે તેનું લાયસન્સ રદ કરી દેવામાં આવશે અને તેની પર સરકાર આકરા પગલાં લેશે. એટલે ચોક્કસથી કહી શકાય કે રિવરફ્રન્ટને ડેવલપ કરવા માટે સરકાર હંમેશા પ્રયત્ન પ્રયત્ન કરતી જ હોય છે. દર વખતે અહીંયા અલગ અલગ શોઝ થતા હોય છે, દરેક અલગ અલગ ઇવેન્ટ્સ થતી હોય છે, સરકારની મોટી મોટી ઇવેન્ટ થતી હોય છે, કોર્પોરેશનની અલગ અલગ મોટી ઇવેન્ટ થતી હોય છે. કિડ્સ પાર્ક પણ બનાવ્યું છે, કિડ્સને લઈને જે વોટર રાઇડ છે તે પણ સરકારે શરૂ કરી અને હવે એક નવું નજરાણું આકર્ષવા માટે લોકોને એટલે કે આ સરદાર બ્રિજની નીચે મૂવેબલ કન્ટેનર એટલે કે ખાણીપીણી બજાર હવે સરકાર ટૂંક સમયની અંદર જ અહીં શરૂ કરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મહીદીપસિંહ રાઠોડ.
પાટણના ચાણસ્મા.